અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેંગ ઝડપાઈ છે. મોટા ગુનાને અંજામ આપે તે પહેલા ધરપકડ કરવામાં આવી. શિવરંજની, શ્યામલ અને ઇસ્કોન વિસ્તારમાં રેકી કરી હતી. આ તમામ આરોપીઓ પર સો કરતાં વધારે ગુનાઓ સામેલ છે. જ્વેલર્સના શોરૂમ પર ધાડ કરે તે પહેલા ગેંગ ઝડપી લેવાય છે. crime બ્રાન્ચે ઉત્તર પ્રદેશની ગેંગના છ આરોપીની કરી ધરપકડ. આરોપી પાસેથી ત્રણ તમંચા અને અઢાર કારતૂસ કબજે કર્યા. પારડી મ્યુઝિયમ પાસેથી ઝડપાઈ લૂંટારૂ ટોળકી. આ તમામ આરોપીઓ બસ મારફતે અમદાવાદ આવ્યા હતા. અમદાવાદની અલગ અલગ હોટેલોમાં આરોપીઓ રોકાયા હતા. આ ગેંગ પાસે લૂંટ કરવા માટેના હથિયારો હતા. આ ગેંગના ચાર આરોપીઓ સામે અનેક ગુનાઓ નોંધાયા છે. આ ગેંગના નવા બે વ્યક્તિઓ ઉત્તર પ્રદેશથી ગેંગમાં જોડાયા છે. છેલ્લા ત્રણ દિવસથી આ ગેંગ અમદાવાદમાં આવી હતી. ઉત્તર પ્રદેશમાં અનેક લૂંટ અને દાડના ગુનાઓને આપ્યો છે અંજામ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગુનાને અંજામ આપતા પહેલા છ ખુખાર આરોપીઓની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ પિસ્તલ, અઠાર રાઉન્ડ અને બીજા હથિયારો સાથે ધરપકડ કરવામાં આવી છે. છ આરોપી જે છે એ યુપીથી આવ્યા હતા અને એમને સીજી રોડ, શિવરંજની આ વિસ્તારમાં જે જ્વેલરના શોરૂમ છે ત્યાં રેકી કરી હતી અને આ લૂંટ ધાડ કરે એના પહેલા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છે લૂંટારાઓની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આરોપીનું નામ આ છમાંથી સાહેબ.
તો આ લોકો આવ્યા છે ક્યાં, કઈ રીતે આવ્યા છે અને કેટલા દિવસથી છે, ક્યાં રોકાયા હતા?
એ લક્ઝરી બસમાં એ લોકો આવ્યા હતા અને અલગ અલગ જગ્યાએ રોકતા હતા. એમને મોબાઈલ વગેરે પણ એમને ઓળખાઈ ના જાય એટલે બંધ કરી દીધા હતા બંધ કરી દીધા હતા અને એમને હથિયાર સહિત તીન પિસ્તલ અને અઠાર રાઉન્ડ્સ એમના પાસે મળ્યા છે. અને બીજું પણ એ ઘરફોડનું અને લૂંટનું સામાન, એ લૂંટારું જાય તો તિજોરી તોડવા માટે જે સામાન લાગે એ બધી એમના પાસે કબજે કરેલ છે.
સાહેબ, ગેંગનું કોઈ નામ?
આ ત્રણ દિવસથી એ લોકો આવ્યા હતા અને મોટા જે સીજી રોડ ઉપર જે જ્વેલર્સના શોરૂમ છે અને શિવરંજની ઉપર જે જ્વેલર્સના શોરૂમ છે એના એની રેકી એમને કરી હતી અને એમનાથી એક કોઈ પણ જ્વેલરના શોરૂમમાં એ લોકો ધાડ પાડવાના હતા. ગુજરાતમાં એમનો કોઈ કોન્ટેક્ટ હોય એવું જાણવા મળ્યું નથી, પણ ત્યાં ઘણા ગુનાઓ પકડાયા પછી યુપીમાં એમને લૂંટ ધાડ કરવું થોડી ડિફિકલ્ટ થતી હોય.